ભાજપના ચારેય ઉમેદવારોએ ભર્યા રાજ્યસભાના ઉમેદવારી તરીકેના ઉમેદવારી પત્રક ભરી લીધા છે. જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયાએ ભર્યું ઉમેદવારી પત્ર, તો મયંક નાયક અને ડોક્ટર જશવંતસિંહ પરમારે પણ ભર્યું ઉમેદવારી પત્રક. રાજ્યસભા માટે ચાર ઉમેદવારોના નામની ગઈકાલે બીજેપીએ જાહેરાત કરી દીધી હતી અને આજે આ ચારેય ઉમેદવારોએ ઉમેદવારી પત્રક ભરી દીધા છે. જેપી નડ્ડા પહેલા જ પહોંચી ચૂક્યા હતા અમદાવાદ એરપોર્ટ અને ત્યારબાદ સંબોધન કર્યા બાદ તેઓ પહોંચ્યા હતા. અને ખાસ જ્યારે ઉમેદવારી પત્રક ભરવા માટે ચારેય ઉમેદવારો પહોંચ્યા ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા. બીજેપી સમજી વિચારીને પગલાં ભરી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે રાજ્યસભાના દાવ ખેલવાના છે ત્યારે રાજ્યસભાના ચારેય ઉમેદવારોના નામ ગઈકાલે ઘોષિત કર્યા બાદ આ ચારેય ઉમેદવારોએ આજે ઉમેદવારી પત્ર ભરી દીધા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, શું વધુ માહિતી, ક્યારે આ ચારેય ઉમેદવારો ઉમેદવારી પત્ર ભર્યા, શું છે ત્યાંનો માહોલ?
જો થોડી વાર પહેલા તે તમામ ચાર ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી દીધી છે. અહીંયા વિધાનસભા પરિસરનો માહોલ આપને બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પ્રદીપસિંહ અને તેની સાથે જ અહીંયા ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો છે, તેમની સાથે પણ વાત કરી અને જાણવાનો પણ પ્રયાસ કરીશું કે જે આ ચાર ઉમેદવારોએ આજે દાવેદારી નોંધાવી છે તેમને તેઓ કઈ રીતે જુએ છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જે ચાર ઉમેદવારોની પસંદગી Bharatiya Janata Party તરફથી કરવામાં આવી તે અલગ અલગ વિસ્તારમાંથી ચોક્કસથી છે, સાથે સાથે અલગ જ્ઞાતિ સમુદાયનું જે સમીકરણ છે એ સમીકરણ પણ ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. જે ચાર છે એ પૈકીના બે યુવા ચહેરા પણ ઉતારવામાં આવ્યા છે ચૂંટણી જંગમાં. જો કે ચૂંટણી થાય તેવી કોઈ પણ શક્યતા નથી, કેમ કે ચાર જે બેઠકો ખાલી છે તે પ્રમાણે સંખ્યાબળની જો વાત કરીએ તો કોંગ્રેસ પાસે કે આમ આદમી પાર્ટી પાસે એટલું સંખ્યાબળ નથી કે તેઓ ઉમેદવાર પણ ઊભા રાખી શકે, જેના પરિણામે આ ચારે ચાર ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈને રાજ્યસભામાં જાય તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે અને અંતે એ જ થવાનું છે, કારણ કે જે સંખ્યાબળ છે વિધાનસભાનું એ સંખ્યાબળ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે. 156 ધારાસભ્યો છે, જો કે એટલી જરૂર પણ નથી, એટલે સરપ્લસ જેને કહી શકીએ આપણે ઇકોનોમિક લેંગ્વેજમાં, તો એ સરપ્લસ મત છે Bharatiya Janata Party પાસે. હાલની જો વાત કરું તો થોડા સમય પહેલા ચારે ચાર ઉમેદવારો એટલે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સહિતના ત્રણ ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવ્યા બાદ હવે ચારે ચાર ઉમેદવારો પહોંચ્યા છે મુખ્યમંત્રી નિવાસસ્થાને. મુખ્યમંત્રી નિવાસસ્થાને એ તમામનું જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે, ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે ત્યાં પહોંચ્યા છે. થોડો સમય ભોજન બાદ તેઓ ત્યાં રહેશે અને જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે એ મુજબ બપોરે 2 કલાકની આસપાસ જેપી નડ્ડા મુખ્યમંત્રી નિવાસસ્થાનેથી નીકળી અને અહીંયા માહોલ બતાવવાનો પ્રયાસ કરીશું. ભારત માતાની જયના નારા અત્યારે લાગી રહ્યા છે. આપને આ તમામ માહોલ અહીંનો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે મારા સહયોગી પ્રદીપસિંહ અત્યારે આ અને અહીંયા મયંક નાયક પહોંચ્યા છે. મયંક નાયક સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું કે ઉમેદવારી દાખલ થઈ ગઈ છે ત્યારે તેઓ મયંક ભરી દીધું છે. મયંકભાઈ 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 સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ એમના સમર્થકો છે, તેમની સાથે છતાં પણ વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને મારા સહયોગી આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. દ્રશ્યો પણ આપણે સાથે સાથે બતાવવાનો પ્રયાસ કરશું અને તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીએ છીએ. મયંકભાઈ એ દાવેદારી નોંધાવી છે અને ત્યારબાદ તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. મયંકભાઈ, બિનહરીફ થવાના છો એ નક્કી છે, કઈ રીતે જુઓ?
પાર્ટીએ જે જવાબદારી આલી છે એ જવાબદારી નિભાવવાનો પ્રયત્ન કરીશ.
રાખો ને પણ.
બીજેપીના ઉમેદવારોમાં
મયંકભાઈ ઉમેદવારી નોંધાયા બાદ બહાર આવ્યા છે અને તેમની સાથે તેમના સમર્થકો જોઈ શકાય છે કે જે પ્રમાણે Bharatiya Janata Party એ તેમની પસંદગી કરી છે તો સમર્થકોમાં આ પ્રકારનો આનંદ અહીંયા જોવા મળી રહ્યો છે અને તેમના જે સમર્થકો છે એ અહીંયા આનંદ વ્યક્ત કરી રહ્યા હોય તે પ્રમાણેના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે તમામ જે ચાર ઉમેદવારો છે એમાંથી બે યુવા ચહેરા છે, તે પૈકીના એક યુવા ચહેરા તરીકે મયંક નાયકનો સમાવેશ થાય છે.